કે વાતચીત થાય ત્યારે બધા એમ જ કે વિદ્યાર્થી મિત્રો, જરા આ તરફ ધ્યાન આપો, અને તમારું ધ્યાન હશે ત્યારે જ હું શરૂઆત કરીશ. સન્માનીય વ્યાસપીઠ, ઉપસ્થિત શિક્ષકગણ તથા વિદ્યાર્થી ભાઈ બહેનો, મને અહીંયા બોલવા માટે તમે જે તક આપી છે એ બદલ ખૂબ ખૂબ આભાર. માતૃભાષા વિશે હમણાં આપણને ઉર્મિલાબેને ઘણું બધું કહ્યું. આપણે એક જ બાબતમાં કટિબદ્ધ રહેવાનું છે કે આપણી માતૃભાષાને કોઈ પણ ભોગે છોડવાની નહીં. આપણી માતાને આપણે છોડીએ છીએ? હા, નહીં ને? કોઈની મમ્મી રૂપાળી હોય તો આપણે એમ કે તું મારી મમ્મી બની જજે? નહીં ને? બસ, તો આપણી માતૃભાષા એ આપણી જવાબદારી છે. અને એ જે બ્રીફ સેન્ટેન્સ આપણા ભાવેશભાઈએ જે રાખેલું છે ગુજરાતી સંગઠનનું, તો એને એમને આપણે એ જે યજ્ઞ કરી રહ્યા છે એમાં આપણે થોડીક થોડીક આહુતિ આપીશું તો એ યજ્ઞ સફળ થશે. તો આ મંચ ઉપરથી બસ મારે બધાને એટલું જ એક નમ્ર નિવેદન છે કે આપણી માતૃભાષાને ટકાવી રાખવા માટેના જે પ્રયત્નો તમારાથી થાય એટલા તમે કરતા રહેજો અને એમાંથી જ કંઈક પરિણામ આપણને સરસ મળશે એવી આશા સાથે વિરમું છું. ધન્યવાદ. જય ગુજરાતી.